બોડેલી તાલુકાના સાલપુરા ગામે ટ્રક અને BOLERO ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં ત્રણ લોકોને ઈજા પહોંચી છે. BOLERO ગાડી પલટી વાગી ગઈ છે. આજરોજ મંગળવારે સવારના 9થી 10 વાગ્યાના અરસામાં બોડેલી તાલુકાના સાલપુરા હાઈવે પર અકસ્માત થયો હતો, જેમાં અકસ્માત થતાં BOLERO ગાડી છે તે પલટી વાગી ગઈ હતી અને જેમાં સવાર ત્રણ લોકોને નાની મોટી ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક 108 દ્વારા બોડેલી આરોગ્ય સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. BOLERO ગાડી જબુગામ કોલેજની હોવાનું સામે આવ્યું છે. આ BOLERO ગાડીમાં ત્રણ લોકો સવાર હતા, જેમાં રાજેશભાઈ ચૌહાણ ડ્રાઈવર, જેને પણ ઈજા થઈ હતી, જ્યારે ડૉક્ટર સુનિલ પટેલ, ડૉક્ટર શ્રીકાંતભાઈને પણ નાની મોટી ઈજા થઈ હતી. અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી. અકસ્માતમાં BOLERO ગાડીને મોટું નુકસાન થઈ ગયું હતું. અકસ્માત સર્જાતા બોડેલી પોલીસને જાણ થઈ હતી, ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અકસ્માતને લઈ બંને બાજુ હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો, જ્યારે જેસીબી દ્વારા BOLERO ગાડીને સાઈડ પર કરી રસ્તો છે તે ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો. હાઈવે પર અંદાજે બંને બાજુ એક એક કિલોમીટર સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો.